આણંદ જિલ્લાના આણંદ લાંભવેલ રોડ ઉપર આવેલ ઝાયડસ હોસ્પિટલ સામે હોમ એન્ડ મોરનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સ્ટાઇલિશ લિવિંગ અને મોડર્ન હોમ માટે એક પ્રીમિયમ ડેસ્ટિનેશન, જે ઇન્ડિયન રીચ ક્રાફ્ટમેનશીપ, ઇનોવેટિવ સ્પિરિટનું સેલિબ્રેશન કરે છે. ગુજરાત, આણંદ, બે મે એ world class made in India પ્રોડક્ટનું પ્રદર્શન કરનાર પ્રીમિયમ હોમવેર ડેસ્ટિનેશન હોમ એન્ડ મોરના ભવ્ય ઉદ્ઘાટનની ઘોષણા કરતા આનંદ સાથે આ સ્ટોરનું ઉદ્ઘાટન બે મેના રોજ ગુજરાતના આણંદમાં આવેલ આકાશ સિટી સેન્ટરમાં કરવામાં આવ્યું છે, જે પ્રસંગે સંસદ સભ્ય મિતેશભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ દ્વારા રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. રિપોર્ટર અલ્પાબેન પટેલ.
અ, જી, આજે અહીંયા જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજ રોજ આણંદ મુકામે ઝાયડસ હોસ્પિટલની સામે હોમ એન્ડ મોર જે કહીએ છે, મલ્ટિપલ શોરૂમનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે. મારી સાથે આ ઓપનિંગમાં આણંદના ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ, પેટલાદના ધારાસભ્ય આદરણીય કમલેશભાઈ અને હોમ એન્ડ મોરના બંને ઓનર્સ પણ સાથે છે. અને ખૂબ મોટો શોરૂમ કે આણંદમાં જે જરૂરિયાત હતી, આણંદ મહાનગરપાલિકા બન્યા પછી અહીંના રહેણી કરણી પ્રમાણેને જે શોરૂમની જરૂર હતી એ પ્રમાણેનો શોરૂમનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે. આ શોરૂમમાં દરેક જાતના તમને કિચનથી માંડીને, સિટિંગ રૂમથી માંડીને જે હોમ ડેકોર જોવે એ બધી જ જાતનું ફર્નિચર અહીંયા આગળ તમને એક જ જગ્યાએથી મળશે. અને એ માટેનું આ હોમ એન્ડ મોર તમારે અહીંયા આગળ ખૂબ સારી રીતે અમે જોયું, યોગેશભાઈએ જોયું, કમલેશભાઈએ જોયું, આખા ત્રણ ફ્લોરનો શોરૂમ છે અને એની કિંમત પણ ખૂબ રિઝનેબલ છે. અને આ કિંમતમાં આપણને ઘરે બેઠા આ જ રીતનું ફર્નિચર મળે એ રીતનો શો શોરૂમ બનાવવામાં આવ્યો છે. શુભેચ્છા સાથે દરેક આણંદ મહાનગરપાલિકા, આણંદ જિલ્લાના સૌ નાગરિકોને અપીલ કરીશ કે એક વખત તમે આ શોરૂમની વિઝિટ કરજો અને અહીંયા શોરૂમમાં જે ફર્નિચર છે એ ફર્નિચર પણ રિઝનેબલ રેટે તમને મળતું હોય તો આપણે અમદાવાદ કે વડોદરા ક્યાંય જવાની જરૂર નથી. અહીંયાથી જ તમને રિઝનેબલ રેટમાં આપણા ઘરમાં જોતું ફર્નિચર તમને મળી જશે.
જી બેન, આપનું નામ, પરિચય ને આજે હોમ એન્ડ મોર શોરૂમનું ઓપનિંગ કરવામાં શું કહેશો?
અ, મારું નામ ડૉક્ટર મોલિના પટેલ છે અને હું આકાંક્ષા હોસ્પિટલ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં આઈવીએફ સ્પેશિયલિસ્ટ અને ગાયનેકોલોજિસ્ટ છું. આજે હું અ, સ્વાતિબેનના નવા સ્ટોરમાં આવી છું, હોમ એન્ડ મોર. આ સ્ટોર જે છે એના અ, ઉદ્ઘાટનના શુભ પ્રસંગે આજે આપણે અહીંયા ભેગા થયા છીએ.
શું કહેશો શોરૂમ?
સ્ટોર બહુ જ ફાઇન છે. ત્રણ માળનો સ્ટોર છે, પ્રાઇમ લોકેશન પર છે. અહીંયા તમને ઇન્ડોર અને આઉટડોર ફર્નિચર, હોમવેર, બેડિંગ્સ, અપોલ્સ્ટ્રી બધું જ તમને મળે છે and it's very elegant collection. બધું બહુ જ ફાઇન છે, કન્ટેમ્પરરી છે અને તમને ઓવરઓલ એક બહુ જ હોમી ફિલિંગ આવે આ સ્ટોરમાં.
अ, मेरा नाम स्वाति है। ये हमारे इंडी रिटेल वेंचर्स का पहला स्टोर है, होम एंड मोर। आज इनॉग्रेशन था हमारा आनंद लोकेशन पे। अ, हमारा अ, बहुत ही stylish designs with affordable furnitures लेके आए हैं हम आनंद सिटी में। अ, मैं धन्यवाद देना चाहूँगी मितेश भाई पटेल को, अ, योगेश भाई को एंड कमलेश भाई को, जो आज उन्होंने इनॉग्रेशन किया है हमारे स्टोर का। Thank you.
क्या विशेषता है अलग
अ, विशेषता ये है कि अगर आप देखेंगे पूरे आनंद एरिया में अ, या इवन इवन अहमदाबाद में भी ऐसे स्टाइलिश डिज़ाइंस और इन प्राइसेस पे आपको कहीं नहीं मिलेंगे। तो ये अ, हम लोग क्वालिटी जो डिज़ाइंस दे रहे हैं और जिस प्राइसेस पे दे रहे हैं, वो हमारा यू एस पी।
ગુજરાતમાં ફર્સ્ટ બાર આનંદ पे પસંદ?
आनंद काफ़ी पुराना रिलेशन है आनंद के साथ। अ, आनंद मार्केट के साथ हमारे बहुत सारे पोटेंशियल इन्वेस्टर्स हैं, हमारे डेवलपर्स हैं आनंद में और आनंद का पोटेंशियल हम लोग जानते हैं। अ, उस अंडरस्टैंडिंग में हमने डिसाइड किया था कि आनंद हमारा राइट मार्केट रहेगा पहले लॉन्च के लिए।
Your basic uh, purpose is on uh, manufacturing the furnitures only and the remaining instrument, whatever uh, is in on, on the showrooms, it is uh, tie up with.
uh, hmm.